જૂનાગઢની સાવજ ડેરી કે જેમના ચેરમેને આ એક નિવેદન આપ્યું અને તેને લઈને હાલ તો સામે આવી રહી છે જે વાત, જેમાં ભાજપથી નારાજ ચાલતા જવાહર ચાવડા પર જૂનાગઢની સાવજ ડેરીના ચેરમેને આડકતરા પ્રહાર કર્યા અને આરોપ કરનારા અને સલાહ આપનારાઓને આડે હાથ લેતા દિનેશ ખટારિયાએ કહ્યું છે કે પહેલા તમે તો સ્થિર થાવ અને ક્યારેક કોંગ્રેસ, ક્યારેક ભાજપના વખાણ કરીએ તો ક્યારેક સાવરણા એટલે કે આમ આદમી પાર્ટીના વખાણ કરો છો. દિનેશ ખાટરિયાએ તો ત્યાં સુધી કહી દીધું કે હજુ શંકરસિંહ બાપુનો પણ પક્ષ છે, તેમાં પણ જવાની છૂટ છે. તો જવાહર ચાવડા જેઓ ભાજપથી નારાજ ચાલી રહ્યા છે અને તેના પર જૂનાગઢની સાવજ ડેરીના ચેરમેને આડકતરા પ્રહાર પણ કર્યા. આરોપ કરનારાઓ અને સલાહ આપનારાઓને તેમણે આડે હાથ લીધા હતા. દિનેશ ખટારિયા જેમણે કહ્યું છે કે પહેલા તમે સ્થિર થાવ, ક્યારેક કોંગ્રેસ ક્યારેક ભાજપના વખાણ કરી રહ્યા છે તો ક્યારેક આમ આદમી પાર્ટીના.